જિલ્લા મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા ભારે વરસાદ બાદ વીજ પુરવઠાને લગતી સમસ્યાઓનો ઉકેલ લાવવાની કામગીરી ચાલુ. નડિયાદ વર્તુળ કચેરી મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં વીજ પોલ, ટ્રાન્સફોર્મર અને અકસ્માત સંદર્ભે કામગીરી કરવામાં આવી છે. અત્યાર સુધીમાં અંદાજિત સાત હજારથી વધુ વીજ પુરવઠાને લગતી વિવિધ ફરિયાદોનો ઉકેલ કરવામાં આવ્યો છે, જેમાં બત્રીસ જેટલી ટ્રાન્સફોર્મરની, ચારસો એકાવન જેટલી વીજ પોલની અને બે જેટલી અકસ્માત સંદર્ભે કામગીરી કરવામાં આવી છે. હાલ એમજીવીસીએલ વિભાગની ચાર ટ્રાન્સફોર્મર મેન્ટેનન્સ ટીમ, વીસ ફોલ્ટ રિપેરિંગ ટીમ અને વીસ કોન્ટ્રાક્ટર ટીમો દ્વારા વીજ પુરવઠાને લગતી સમસ્યાઓના નિરાકરણ માટે કાર્યરત છે. આ પ્રસંગે અધિક્ષક ઇજનેર, મધ્ય ગુજરાત વીજ કંપની નડિયાદ, શ્રી તુષાર વ્યાસે જણાવ્યું હતું કે ખેડા જિલ્લામાં તાજેતરના ફ્લડ અને વરસાદના કારણે અંદાજિત એકસો નેવ્યાસી જેટલા ગ્રામ પ્રભાવિત થયા છે. આ પરિસ્થિતિને કારણે ખોરવાયેલા વીજ પુરવઠાને એમજીવીસીએલ વિભાગ દ્વારા ત્રણ દિવસમાં યથાવત કાર્યરત કરી સાત હજારથી વધુ ગ્રાહકોની ફરિયાદોનું નિરાકરણ કરવામાં આવ્યું હતું.
તુષાર વ્યાસ, અધિક્ષક ઇજનેર, મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ, નડિયાદ. તાજેતરના ફ્લડ અને વરસાદના કારણે અમારા વિસ્તારના કુલ એકસો ને નેવ્યાસી ગામ પ્રભાવિત થયેલા, જે ગામોનો વીજ પુરવઠો ફક્ત ને ફક્ત ત્રણ દિવસમાં યથાવત કરી દેવામાં આવેલ. તદુપરાંત સાત હજાર ઉપરાંત ગ્રાહકોની જે ફરિયાદો હતી તેનું પણ નિવારણ કરી દેવામાં આવેલ. કુલ બત્રીસ ટ્રાન્સફોર્મરો ફેલ થયેલા હતા, બધા ટ્રાન્સફોર્મર રિપ્લેસ કરી દેવામાં આવેલ અને આજરોજ સામાન્ય રીતે ફરિયાદો જે ત્રણથી ચાર કલાકમાં એટેન્ડ થાય છે તે પ્રમાણેની વ્યવસ્થા તંત્ર ગોઠવાઈ ગયેલ છે.